ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. મિત્રો, આજે ઝરફરાટ વરસાદ છે અને પાણી બહુ આવ્યું છે એટલે પાણી ભરાઈ ગયું. રાતે ભર્યું હતું. અત્યારે તો માની કપડાં ધોઈ છે, કાનૂન બે ઠામડા કરે છે. આપણે ગાડી અહીંયા મેલ દીધી છે, સનેડો ઢાંકી દીધો છે. આવું કાંઈક છે મિત્રો. હાલો મિત્રો, વાડી આવ્યા છે. હાલે ખાતર નાખ્યું, કેવું છોડવા થયા છે એ જોઈ. પાણી ફૂંકાવા માંડ્યું છે. મહાન બાપજી આવે છે. મિત્રો, લીલી સમ જેવી થઈ ગઈ છે. કાલે પીળી હતી માંડવી, આજ ફેર પડી ગયો ઘણો, તમે જોઈ શકો છો. હવે ઘરે જવું છે, ત્યારે ઘરેથી પછી બાબરા જવું છે. બાબરા થોડુંક કટાણું કરવા જવાનું છે, એટલે માને મૂકવા અહીંયા આવ્યો હતો. તો ગાડી લઈ બાપુજી હોય આવ્યા છો વાડીએ, સાયકલ લઈને આવ્યા. હા, હું જાઉં છું વાડીએથી બી આવ્યા. શીતલ બાજુ હાલવાનું છે, તે એક ટ્યુબ લેવાની છે ત્યાંથી. હાલે મિત્રો, બાબરાથી બી આવ્યા. પૂજે હાટું આ બીડી આણી છે. કાનૂન ફોન બંધ થઈ ગયો છે એમ કહીશ. કાનૂન લાવો, શું થયું? ફોન તો ચાલુ જ તાનો હાર્યો થઈ ગયો ને ચાલુ.
ચાર્જિંગ કરી.
કાનૂન મસ્ત મજાની ચા બનાવે છે, એમાં થોડા થોડી કરે છે. તો કાનૂન મસ્ત મજાનો ચા બનાવ્યો છે. લાવો કાનૂન, હાલો ચા લાવો. બસ, કાનૂન ચા દે છે. હાલો ચા પીવા. મસ્ત મજાની મહેંદી માખીને આવ્યા છે. ક્યાં જાન છે?
જાન નથી, હું વ્રત રહીશું.
ઓહો, મળાકત.
હા, શું કા?
સારું સારું.
કાલથી રહી, આજથી નહીં.
કેટલા લીધા?
1 રૂપિયા.
સારું કર્યું. અત્યારે 7 વાગી ગયા છે ને બાપુજી જો બીડી ભરે ડબલામાં. કેટલી બધી આખી બીડીઓ થઈ જો, એક ડબલો ને તોય વધી હે ને જલસા. આમ સસ્તી પડે એક હારે લઈને તો નહીં બાપુજી? 7 રૂપિયાની એક જોડી પડે
8 રૂપિયાની પડે.
અને ઓલી કંપની લઈ 25 રૂપિયાની આવે.
25 રૂપિયાની એક જોડી.
હા.
ખારેક ધરાક નહીં, ધરાક ગળી છે કે મોળી? ખારેક ખારેક મોળી છે કે ગળી? ગળી છે એમ ને. વરસાદ આવો એવું થઈ ગયું છે મિત્રો. જો કાળો ડિબાંગ થઈ ગયું છે. ભગવાનની દેહ વરસાદ એ સારા વરસ્યા છે અને હજી વરસશે.